આપણું નામ પેલા તો?
મારું નામ લોકગાયક ખીમજીભાઈ ભરવાડ.
આજે આ પ્રસંગ વિશે શું કહેવા માંગો છો?
આ પ્રસંગ વિશે બાપુ જ્યારે મારા ઘરે આવ્યા ત્યારે તો જોયું ન હોય, જાણ્યું ન હોય કે ખ્યાલ ન હોય. અહીંયા આવ્યા પછી મને ખ્યાલ આવ્યા કે બાપુ બહુ સારી સેવા કરે છે. 100-150 ગાયું છે અને હરિહરના અહીંયા રોટલા ચાલુ છે. અહીં આવ્યા જોયા પછી મને ખબર પડી ઘણા બધા કલાકારો અહીંયા આવે છે, ભજન કરે છે. આજુબાજુના ગામના વિસ્તારના લોકોનો પણ બાપુને ખૂબ સપોર્ટ છે.
આ વિશે શું કહેવા માંગો છો કલાકાર વતી?
બસ કલાકાર વિશે તો હું શું કહેવા માગું કે આ 100 ગાયું છે ને કદાચ આનાથી થોડીક વધે તો આજુબાજુના ગામના વિસ્તારો છે, તદુપરાંત અમારી ગુજરાતની આમ જનતાને ખ્યાલ આવે તો અહીં સુધી નિરણપૂર્ણ લઈને આવવું, કારણ કે આજુબાજુના વિસ્તારમાં કાઠી રાજપૂતો, દરબારો, તળપદા કોળી પટેલ ભાઈઓ, રબારીઓ, ભરવાડ સમાજ, આ બધાને હું વિનંતી કરું કે આ પૂરેપૂરો સહયોગ આપજો અને આ ગાયોની સેવા કરજો અને આનંદથી ભજન કરાવજો, ભોજન કરાવજો. જય માતાજી.
જય બોલે, જય બોલે.
હાલો.
વાહ ભાઈ વાહ.
આજે આ પ્રોગ્રામ વિશે શું કહેવા માંગો છો? પેલા તો આપણું બાપુ નામ.
બસ ગાયો માટે કરો ભાઈ, આ બધું જે જે કાંઈ કરો છો ગાયો માટે કરો. આ ગાયોનું આ પશુ ગાયની સેવા છે, ઉત્તમ સેવા છે, સબસે બડી સેવા છે ગાય કી સેવા. હા, સેવા છે એ જ ભક્તિ છે.
આ કાર્યક્રમ વિશે શું કહેવા માંગો છો બાપુ?
બહુ આનંદ આવ્યો, બહુ આનંદ આવ્યો. આ કાર્યક્રમ કર્યો, બહુ આનંદ આવ્યો.
આપણું નામ પેલા?
મારા નામ છે કાશીગીરી બાપુ. હા, હાથિયા ધાર. હા, મોટી મોલડી. હા.
કેટલા ટાઈમથી કરો બાપુ આ?
આ 6 વર્ષ આપણે આ તો 14 વર્ષથી ગાયું છે મારી પાસે. કોઈની ગાય રાખતું નથી, મારી ને મારી ગાયું છે અહીંયા નહીં, એ નહીં વધે છે. એને નહીં પૂરવી, નહીં બાંધવી, છૂટી ગાય. અને અમારી ગાય ભૂખી નહીં, તમે જોજો. નહીં દહીં દૂધ વેચવા નહીં, નમો નારાયણ. અહીંયા આવે એને ખવડાવી દેવાનું. હા, ખાઈ એટલું દોઈ લઈને બીજું તમને કહું, ઓમ નમો નારાયણ. વાસળું કે ખવડાવો, વાસળી મોજ કરાવો, એનું છે ને એને ખવડાવો. આપણી માનું દૂધ દીધું કોઈને? હા, આપણે બધું અહીંયા પી ગયા તો આપણે એની માલ પર લઈ તો.
કેટલી ગાયો બાપુ રાખો છો?
એ 150 ગાય છે મારી પાસે. કેટલી? 150 ગાય છે. ગુરુ મહારાજની છે, આપણું કાંઈ નથી. આ બધું છે ભગવાનનું, આ તો મારું મારું કરવાનું છે.
આ ભજન સંતવાણી અને આ જે યજ્ઞ રાખ્યો એ વિશે શું કહેવા માંગો બાપુ?
બસ આનંદ મંગલમ જે રાખ્યું ગાયો માટે જ રાખ્યું છે. હા, ગાયોને માટે જ કોઈ લાભાર્થે, આપણે ગાયોને લાભાર્થે કોઈ એક પ્રોગ્રામ કરી લો તો મારે આ નીણ લેવાની છે, સમજ્યા? નીણના પૈસા નથી, નમો નારાયણ. તો મેં કીધું એક પ્રોગ્રામ કરીને તો કે બાપુ કે થઈ જાય, બે ત્રણ જવાન રાખે. તો મેં કીધું હાલો કરી નાખી.
ગામનો કેવો સહયોગ મળે છે આ?
બસ ગામનો સહયોગ.